ભાગ છ. તેણે મને માં કહી છે. અદિતિના સૂતાની સાથે જ રેવાએ અદિતિનું લેપટોપ ખોલ્યું. થોડી મથામણ પછી અદિતિના એક ડોક્યુમેન્ટમાં રેફરન્સ તરીકે હરેશભાઈ કરીને એક માણસનો ઉલ્લેખ જોયો. રેવા આજ સુધી આ નામથી અજાણ હતી. તેણે ઉમ્મીદ સાથે તેમાં રહેલો નંબર ડાયલ કર્યો. લાંબી લાંબી રીંગો પછી સામેથી એક અવાજ સંભળાયો, હલો, કોણ? સામેની વ્યક્તિ ગુજરાતી છે એ તો રેવા નામ પરથી જ જાણી ગઈ હતી. હું અદિતિની ફ્રેન્ડ બોલું છું, રેવાએ કોઈ પણ આડી અવળી વાત વિના ડાયરેક્ટ જ કહ્યું. સામેથી કોઈ રિસ્પોન્સ ન આવતા રેવાએ ઉમેરતા કહ્યું, તમે અદિતિને ઓળખો છો? એ તમારી કોઈ સંબંધી છે? રેવાએ ઘણા પ્રશ્ન પૂછી નાખ્યા હતા. એ જાણતી ન હતી કે એ અદિતિની મદદ કરી શકશે કે નહીં, પણ એ પ્રયત્ન જરૂર કરવા માંગતી હતી. હું એ બાળકીને કેવી રીતે ભૂલી શકું? સામેની વ્યક્તિએ અતિશય પ્રેમાળ રીતે કહ્યું. કેમ, તમે એને કઈ રીતે ઓળખો છો? રેવાએ આશ્ચર્ય સાથે પૂછ્યું. હું એ બાળકીના નામ સિવાય કંઈ નથી જાણતો. બે હજાર સાતમાં, એટલે કે આજથી છ વર્ષ પહેલાં, જ્યારે હું અને મારી પત્ની લંડન ટ્રીપ પર ગયા હતા ત્યારે અમે અદિતિને ત્યાં મળ્યા હતા. લંડન? તો અદિતિ અહીં અમેરિકા કઈ રીતે પહોંચી? અદિતિ તમને ક્યાં અને કઈ રીતે મળી? રેવાએ પ્રશ્નોના ઢગલા કરી નાખ્યા. અજાણ્યો સંબંધ દુનિયાનો સૌથી સરસ સંબંધ હોય છે એ અમે અદિતિને મળ્યા પછી જ સમજી શક્યા. હરેશભાઈ બોલતા હતા અને રેવા માત્ર સાંભળી રહી હતી. રોડની એક સાઈડ પર પડેલી બેન્ચ પર બેસીને એક છોકરી આકાશ સામે જોઈને ગુજરાતીમાં કેટ કેટલું એ બોલતી હતી. અતિશય રડમસ અવાજ છતાં આજુબાજુ પસાર થતા લોકોને કોઈ પડી ન હતી. પણ એક ગુજરાતી હોવાના નાતે હું અને મારી પત્ની એ છોકરીની સામે જઈને ઊભા રહ્યા. ત્યારે એ છોકરીએ અમારી તરફ જોયું. મોટી મોટી એની આંખો જાણે કેટલાય કલાક રડી હશે. તે સાવ ઝાંખી પડી ગઈ હતી અને ઝાંખી નજર લઈને એ ઊભી થઈ. શું થયું બેટા? મારી પત્ની આટલું જ બોલી ત્યાં જ એ છોકરી મારી પત્નીને ભેટી પડીને બોલી, મને ખબર હતી કે તમે મને છોડીને ક્યાંય નહીં જાઓ. મને ખબર હતી મમ્મી કે આ માત્ર જૂઠાણું છે. તમે મને મૂકીને આ દુનિયા કેમ છોડી શકો છે ને મમ્મી? અને એણે ફરી મારી પત્ની સામે જોયું અને ફરી એ મારી પત્નીને ભેટી પડી. હવે એની આંખો સાથે તેનો અવાજ પણ ઝાંખો પડી ગયો. હું અને મારી પત્ની એ છોકરીને અમારી સાથે હોટેલ લઈ ગયા. પૂરા ચોવીસ કલાક પછી એ હોશમાં આવી હતી. એના કોઈ સંબંધીની માહિતી મળશે એવી આશા સાથે એની સાથે રહેલું બેગ અમે ચેક કર્યું. બેગમાં થોડા કપડાં, ડોક્યુમેન્ટ્સ, પાસપોર્ટ સિવાય બીજું કંઈ ખાસ ન હતું. ડોક્યુમેન્ટમાં રહેલ નામ પરથી એટલું તો જાણવા મળ્યું કે છોકરીનું નામ અદિતિ છે, પણ તેમાં રહેલ નંબર પર અમે સંપર્ક કરવાની ઘણી ટ્રાય કરી, પણ એ નંબર હવે અસ્તિત્વમાં નથી એવું જાણવા મળ્યું. અમે અદિતિના હોશમાં આવવાની રાહ જોવા લાગ્યા, પણ એના હોશમાં આવ્યા પછી વધારે મુશ્કેલી સર્જાઈ. કેટલાય કલાકની મથામણ પછી જ્યારે એણે મૌન તોડ્યું ત્યારે તેણે જણાવ્યું કે હવે એ અનાથ થઈ ગઈ છે. એવી એક જગ્યા નથી જ્યાં તે જઈ શકે.
મને અને મારી પત્નીને તો જાણે ધ્રાસકો લાગ્યો કે આવી સુંદર છોકરી, એ પણ આપણા ગુજરાતની, આ પરિસ્થિતિમાં અહીં શું કરી રહી છે? પણ અદિતિની હાલત જોઈને અમને પૂછવાનું મન ન થયું ને છેલ્લે મેં અને મારી પત્નીએ નક્કી કર્યું કે અમે અદિતિને અમારી સાથે મુંબઈ લાવીએ. પણ અદિતિએ સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે હવે એ ભારત જઈ શકે એટલી હિંમત એનામાં નથી. અદિતિ અમને એના હાલ પર છોડી દેવા કહ્યું હતું, પણ અદિતિએ જ્યારથી મારી પત્નીને માં કહ્યું હતું ત્યારથી તેણે નક્કી કરી લીધું હતું કે એ અદિતિને આ હાલતમાં તો નહીં જ છોડે. મારો સન યુએસએમાં રહે છે અને અમે એને મળવા માટે યુએસએ જવાના હતા, તો અદિતિને અમે ત્યાં અમારી સાથે લઈ જવા માટે નક્કી કર્યું, પણ અદિતિએ ત્યાં પણ જવાની ના પાડી દીધી. છેવટે મારી પત્નીએ એને સમજાવતા કહ્યું કે બેટા, તું આમ જ કઈ રીતે જીવીશ? આ અજાણ્યા શહેરમાં તું ક્યાં જઈશ? તું નવા દેશમાં જઈને નવી જિંદગી શરૂ કરી શકે છે. તે મને માં કહી છે, તું મારું આટલું પણ નહીં માને? ને અદિતિ પીગળી ગઈ. અમે એને અમારી સાથે વોશિંગ્ટન લાવ્યા. અત્યારે અદિતિ જે કંપનીમાં કામ કરે છે એ કંપનીના સીઈઓ ક્રિશ જૈન તે મારો સન છે. ક્રિશ સર તમારા સન છે? રેવા આશ્ચર્ય સાથે પૂછે છે. તું પણ એ જ કંપનીમાં કામ કરે છે? આ તો સારી વાત છે. આશા છે કે હવે અદિતિ તને તેના ભૂતકાળ વિશે જણાવે. તને ખબર છે બેટા, હું અને મારી પત્ની ખૂબ જ લાચારી અનુભવતા એ વિચારીને કે આટલો પૈસો હોવા છતાં અમે ફૂલ જેવી બાળકીની એક કમી તો ન જ પૂરી કરી શક્યા. અમે એના પરિવાર વિશે પૂછવામાં કામયાબ ન થયા, ના તો અમે એનું દુઃખ ઓછું કરી શક્યા. હરેશભાઈએ એક ઊંડો શ્વાસ લીધો જે રેવા સાંભળી શકી. Don't worry uncle, હું અદિતિને હવે વધારે ફરિયાદો સાથે નહીં જીવવા દઉં. બધું બરાબર થઈ જશે. રેવા જાણે પોતાની મિત્રતા નિભાવવાનો વાયદો કરતી હોય એ રીતે કહ્યું. Thank you બેટા, અદિતિને સમજવા માટે, હરેશભાઈ બોલી રહ્યા. Thank you તો મારે કહેવું જોઈએ. હું અનુમાન પણ લગાવી નથી શકતી કે જો ત્યારે તમે અદિતિને એ હાલતમાં ન મળ્યા હોત તો એ છોકરી અત્યારે કયા હાલતમાં હોત. રેવા અટકી, એના અપલક આંખના ખૂણે ભીનાશ વળી. આગળ જતા તારે કોઈ પણ માહિતી જોઈતી હોય કે કોઈ મદદ જોઈતી હોય તો તું મને કોલ કરી શકે છે, હરેશભાઈએ કહ્યું. Sure uncle. ને રેવાએ થોડી ઘણી વાતો કરીને ફોન મૂક્યો ને એક ઊંડો શ્વાસ લીધો. તેણીએ ત્યાં ટેબલ પર જ માથું ઢાળીને કેટલાય વિચારો સાથે આંખો બંધ કરી. રેવાએ બે વખત પોતાના નાકના ફોયણા નાના મોટા કર્યા, જાણે કોઈ વાનગીની સુગંધ એના નાકમાંથી થઈને તેના પેટ સુધી પહોંચીને ભૂખ જગાડતી હોય ને ઊંઘથી ભરેલી આંખો ન ખોલવી હોય છતાં ખોલવા પર મજબૂર કરતી હોય એવી જાણીતી સુગંધ આવતા તેણીએ પોતાના હાથ ઊંચા કરીને શરીર મરોડી બગાસા ખાઈને સામે ઊભેલી અદિતિને એક આછું સ્મિત આપ્યું. બ્લેક ટી શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલી અદિતિએ બે પૌવાની ડીશ ટેબલ પર મૂકતા કહ્યું, તું ફ્રેશ થઈને આવ, પછી સાથે નાસ્તો કરીએ.
તું દર સન્ડેના બ્લેક કલર જ કેમ પહેરે? રેવા અદિતિના રૂમ તરફ જતા બોલી. કેમ કે બ્લેક કલર મારો ફેવરેટ છે એટલે. અદિતિ અટકી. અદિતિનો ફેવરેટ કલર રેડ છે એ અદિતિ અને રેવા બંને જાણતા હતા. એમ તે કાલે આખી રાત મારા વિશે જ વિચાર્યું હશે ને? અદિતિએ કહ્યું ને રેવાના હાથમાં દરવાજાનું પકડેલું હેન્ડલ એમ જ રહી ગયું ને તેણીએ પાછું વળીને જોયું ને બોલી, તો તું મને વિચારવા પર મજબૂર શું કામ કરે છે? તું મને જણાવી કેમ નથી દેતી? રેવા અને અદિતિ બંને એકબીજા તરફ એકી ટસે જોઈ રહ્યા હતા. ભૂતકાળના પાનાઓ પર લાગેલી ધૂળને રેવા ધીરે ધીરે સાફ કરવા પ્રયત્ન કરી રહી છે. હવે જોવાનું રહ્યું કે પાનાઓ સાફ કરીને શું રેવા અદિતિનો ભૂતકાળ જોઈ શકશે? જાણવા માટે સાંભળતા રહો ફરિયાદ રહેશે ફક્ત પ્રતિલિપિ એફએમ પર. વધુ આવતા અંકે.